શિયાળામાં khajur ખાવાના કેટલા ફાયદા હોય છે તે બધાને ખબર જ હોય છે, પરંતુ બાળકો ડાયરેક્ટ khajur ખાવાનું પસંદ નથી કરતા. તો આજે આપણે ફક્ત પાંચ મિનિટમાં khajur ચોકલેટ બનાવીશું. આ ચોકલેટ ખૂબ જ ટેસ્ટી બને છે, જેથી કરી અને ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવશે. હવે ચોકલેટ બનાવવા માટે મેં અહીંયા આ રીતે કાળો khajur લીધેલો છે. તો તમારે જેટલી પણ ચોકલેટ બનાવવી હોય એટલા khajur આ રીતે પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ ખજૂરની ઉપર આ રીતે જે કેપ હોય તેને અલગ કરી લઈએ અને તેનો ઠળિયાનો ભાગ હોય છે તે પણ આપણે અલગ કરી લઈશું. હવે મેં એવી જ રીતે બધા જ ખજૂરને તૈયાર કરી લીધા છે. હવે આ ચોકલેટને વધારે હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા બદામ લીધેલી છે, જેને આ રીતે આપણે ડ્રાય રોસ્ટ કરીશું. બદામ હલકી એવી બ્રાઉન થવા લાગે ને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આ રીતે કરવાથી બાળકો ખજૂરની સાથે બદામ પણ ખાઈ લેશે. હવે આપણે આ રીતે એક પેનમાં પાણી ગરમ થવા માટે મૂકીશું અને પાણી ગરમ થવા લાગે ત્યારબાદ તેના ઉપર બીજું એક વાસણ રાખી અને તેમાં ડાર્ક ચોકલેટ એડ કરીશું. હવે આપણે આ રીતે ડબલ બોઇલર મેથડથી ડાર્ક ચોકલેટને મેલ્ટ થવા દેવાની છે. જો તમારા પાસે ડાર્ક ચોકલેટ ના હોય તો તમે રેગ્યુલર કોઈ પણ ચોકલેટનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણી ચોકલેટ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. તો હવે તૈયાર કરેલો જે khajur છે તેમાં આપણે બદામ એડ કરીશું અને ત્યારબાદ આ રીતે આપણે ખજૂરને પેક કરી દઈશું. હવે એવી જ રીતે બધા જ ખજૂરને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા મેલ્ટેડ ચોકલેટ લીધેલી છે અને જે આપણે બદામવાળા khajur તૈયાર કર્યા છે તેને ચોકલેટમાં એડ કરી દઈશું અને ત્યારબાદ ચોકલેટથી એકદમ સરસ રીતે કોટ કરી અને આ રીતે એક પ્લેટમાં કાઢતા જઈશું. પ્લેટ ઉપર મેં આ રીતે એનું એક ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિક રાખેલું છે, જેથી કરી અને આપણે જ્યારે પણ ચોકલેટને અનમોલ્ડ કરીએ ત્યારે તે એકદમ આસાનીથી થઈ જાય. તો હવે સેમ આ જ રીતે દરેક ખજૂરને ચોકલેટથી કોટ કરી અને તૈયાર કરી લઈએ. તો હવે આપણી ચોકલેટ સરસ રીતે તૈયાર છે. તો આપણે તેને ફ્રીઝમાં એક કલાક માટે સેટ થવા માટે મૂકીશું. એક કલાક પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ખજૂરની ચોકલેટ બની અને તૈયાર થઈ ગઈ છે, જે ખાવામાં તો સુપર ટેસ્ટી લાગશે જ, પરંતુ તેની સાથે જ એટલી હેલ્ધી પણ છે. અને આ રીતે પ્લાસ્ટિક આપણે રાખ્યું હતું એટલે તે નીચે ચોટશે પણ નહીં. હવે આપણે તેને વધારે સરસ બનાવવા માટે આ રીતે કાતરની મદદથી જે કિનારીનો કે એક્સ્ટ્રા ચોકલેટનો ભાગ હોય તેને અલગ કરી લઈશું અને ત્યારબાદ આ રીતે ફોઇલ પેપર જે આપણા ઘરમાં અવેલેબલ હોય તો તેનાથી આપણે તે ચોકલેટને કવર કરી લઈએ, જેથી કરી અને આપણે જેવી માર્કેટમાંથી લાવીએ છીએ ને બિલકુલ લુકમાં ચોકલેટ એવી જ લાગશે.
તો હવે આ જ રીતે આપણે દરેક ખજૂરની ચોકલેટને રેપ કરી દઈશું, જેથી કરી અને તે ખાવામાં ટેસ્ટી લાગશે, હેલ્ધી પણ છે અને જોવામાં પણ ખૂબ જ સરસ લાગશે અને જોતાં કોઈને ખબર પણ નહીં પડે કે આટલી સરસ ચોકલેટ ઘરે બનાવેલી છે. તો આ શિયાળામાં તમે પણ ખજૂરની હેલ્ધી અને ટેસ્ટી ચોકલેટ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને subscribe કરજો.